પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો પાર્થિવ દેહ પંચમહાભૂતમાં વિલીન. લોકલાડીલા નેતાની અંતિમ યાત્રામાં હજારોની સંખ્યામાં ઉમટી જનમેદની. સ્વર્ગીય વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા આજે રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે બપોરે પ્રાર્થના સભાનું આયોજન. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા એકસો સાડત્રીસ લોકોના ડીએનએ સેમ્પલ થયા મેચ. ત્યાસી પાર્થિવ દેહ પરિવારજનોને સોંપાયા. પરિવારજનોને પાર્થિવ દેહ ઝડપથી મળે તે માટે ગાંધીનગર એફએસએલની કચેરી ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી સમીક્ષા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેનેડામાં જી સેવન સમિટના આઉટરીચ સત્રમાં લેશે ભાગ. કેનેડાના પ્રધાનમંત્રી માર્ક કાર્ની સહિત અનેક વૈશ્વિક નેતાઓ સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. અમેરિકી રાષ્ટ્રપતિ Donald Trump G seven summit છોડીને અમેરિકા ફરશે પરત. ટ્રમ્પ પ્રશાસન તરફથી લોકોને તરત જ તહેરાન ખાલી કરવાની અપાઈ સલાહ. ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સે પહલગામ આતંકી હુમલાની કરી કડક શબ્દોમાં નિંદા. કહ્યું, ફંડિંગ વિના આ હુમલો શક્ય નથી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર. છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ બોટાદના ગઢડામાં ચૌદ પોઈન્ટ છ ઇંચ વરસાદ, તો ભાવનગરના પાલીતાણામાં બાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ, શિહોરમાં બાર ઇંચ વરસાદ. તો મુખ્યમંત્રીએ નાગરિકોના જાનમાલની સુરક્ષા અંગે પગલાં લેવા જિલ્લા કલેક્ટર્સને આપી સૂચના. ભાવનગરમાં મુશળધાર વરસાદ. જેસરમાં દસ ઇંચ વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં ગરકાવ. તલગાજરડામાં ચાલીસ લોકોને કરાયા રેસ્ક્યુ. ભાવનગર ડિવિઝનની ટ્રેનો કરાઈ રદ. દેશના ઉત્તર પશ્ચિમ ભાગોમાં વરસાદનું એલર્ટ. સૌરાષ્ટ્ર, કચ્છમાં સહિત કોંકણ, ગોવા, કર્ણાટકમાં ભારે વરસાદની આગાહી. દિલ્હી એનસીઆરમાં શુક્રવાર સુધીનું વરસાદનું અનુમાન. ઈરાનની ઇઝરાયલ પર મિસાઇલ વર્ષા. ઇઝરાયલના પ્રધાનમંત્રીએ કહ્યું, ખેમોનીના અંતથી જ આવશે ક્ષેત્રમાં શાંતિ. ઈરાની મિસાઇલોએ તેલ અવીવમાં અને હાઇફા શહેરો પર સાધ્યું નિશાન.